પૂજ્ય કલ્યાણજી કાકાની પુણ્ય તારીખે યોજાયેલી રક્તદાન શિબિરમાં 112 યુનિટ રક્તદાન મેળવ્યું. ધરમપુર સેવા મંડળના આદ્ય સ્થાપક પૂજ્ય કલ્યાણજી કાકાની પુણ્યતિથિની તારીખે ધરમપુર સેવા મંડળ, પાર્થ ટ્રેડર્સ વાપી, રેનબો વોરિયર્સ ધરમપુર, ઓત્સવાલ એન્ડ કંપની ધરમપુર, દેસાઈ ટ્રાવેલ્સ ઉદવાડા, ગ્રામ પંચાયત આસુરા તથા એસવી પટેલ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળા આસુરાના સંયુક્ત ઉપક્રમે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ તથા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 112 યુનિટ રક્તદાન મેળવી અનોખી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. પૂજ્ય કલ્યાણજી કાકાના નામથી જાણીતા બનેલ સ્વર્ગસ્થ કલ્યાણજી કીકાભાઈ ગરાસિયાએ ધરમપુરના અંતરિયાળ વિસ્તારમાં શિક્ષણની જ્યોતિ પ્રજ્વલિત કરી હતી. ધરમપુર કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં કે જ્યાં સાયકલ તથા પગપાળા પહોંચીને એ વિસ્તારના વિદ્યાર્થીઓ ખૂબ જ સારું શિક્ષણ પ્રાપ્ત કરે એ માટે છાત્રાલય, શાળાઓ, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ શરૂ કરી વિદ્યાર્થીઓને શિક્ષણ આપ્યું હતું. આજે આ સંસ્થા દ્વારા શિક્ષણ મેળવી સારી નોકરીઓ મેળવનાર ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમમાં ભાગ લઈ સહભાગી બની ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું અને એમના કાર્યોને બિરદાવ્યું હતું. પોતાના જીવનમાં આ સંસ્થાના ઋણને યાદ કર્યું હતું. કાર્યક્રમનું ઉદ્ઘાટન ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાર્થ ટ્રેડર્સ વાપીના ફાઉન્ડર પાર્થિવ મહેતા, ધીરુભાઈ પટેલ, નીલભાઈ જાની, જીવાભાઈ આહિર, એપીએમસી પ્રમુખ ધરમપુર, ધરમપુર સેવા મંડળના પ્રમુખ ચુનીભાઈ પટેલ, મંત્રી ભૂપેન્દ્રભાઈ ગરાસિયા, ટ્રસ્ટીશ્રીઓ દિનેશભાઈ પટેલ, સરપંચ ખેલાડી ભેરવી, ડૉક્ટર હેમંતભાઈ પટેલ, સાઈનાથ હોસ્પિટલ ધરમપુર, જયંતિભાઈ પટેલ, શીતળ છાંયડો લાઇબ્રેરી નગારિયા, કેતનભાઈ ગરાસિયા, મહામંત્રી ધરમપુર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ, શંકરભાઈ પટેલ, રેમ્બો વોરિયર્સ ધરમપુર, દિનેશભાઈ પટેલ, હેલ્મેટના દાતાશ્રી, ટ્રસ્ટી જયેશભાઈ પટેલ, પલ્લવ પ્રિન્ટર ધરમપુર નલિનીબેન ગરાસિયા, શિક્ષક ગદિયાપાડા આવધા તથા એસવી પટેલ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્ય દીપકભાઈ, શિક્ષકગણ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે એસવી પટેલ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાના રમતગમત ક્ષેત્રે રાજ્ય તથા જિલ્લા કક્ષાએ વિજેતા થનાર ખેલાડીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે તાઇવાન મુકામે યોજાયેલ ટાઈચી રમતમાં ભારતનું પ્રતિનિધિત્વ કરનાર ધરમપુરના ખેલાડી હિતેશભાઈ પ્રજાપતિ અને દક્ષાબેન ચૌધરીનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા માટે ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ, દિનેશભાઈ પટેલ, જીવાભાઈ આહિર તરફથી હેલ્મેટ, પાર્થ ટ્રેડર્સ વાપી તરફથી બ્લેન્કેટ, ઓત્સવાલ એન્ડ કંપની તરફથી લંચ બોક્સ, દેસાઈ ટ્રાવેલ્સ ઉદવાડા તરફથી પાણીની બોટલ આપવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે સંસ્થાના પ્રમુખ ચુનીભાઈ પટેલ, મંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ટ્રસ્ટી જયેશભાઈ પટેલ, શાળાના શિક્ષક જયેશભાઈ ટંડેલ, શાળાના આચાર્યશ્રી તથા શાળા પરિવારના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન તથા સંચાલન ધરમપુર સેવા મંડળના સભ્યો એસવી પટેલ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળા આસુરા શાળા પરિવાર તથા રેનબો વોરિયર્સ ધરમપુરના સભ્યશ્રીઓએ કર્યું હતું.
મારું નામ કેતનભાઈ વલ્લભભાઈ ગરાસિયા. આજે ધરમપુર સેવા મંડળ આયોજિત સ્વ પૂજ્ય કલ્યાણજી કાકાના પુણ્યતિથિ નિમિત્તે અહીં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં Parth Traders Vapi, Rainbow Warriors Dharampur, Oswal company અને બીજા ઘણા બધા દાતાઓના સહયોગથી એક કાકાની, જેમને આપણે ખૂબ સમાજ સેવા કરી છે અને જે ટાઈમે કોઈ પણ સુવિધા ન હતી તે ટાઈમે 9 જેવી સંસ્થાઓ જંગલ વિસ્તારમાં ચાલુ કરીને શિક્ષણની ધૂણી ધખાવી છે, એવા પૂજ્ય કલ્યાણજી કાકાના શ્રદ્ધાંજલિના ભાગરૂપે અહીં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ રક્તદાન કેમ્પમાં 110 બોટલ જેવું રક્ત ભેગું કરવામાં આવ્યું, જેમાં રેમ્બો વોરિયર્સનો પણ ઘણો બધો સહકાર છે. પાર્થ ટ્રેડર્સ તરફથી પણ અહીં જે રક્તદાતાઓ છે એમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. ઓસવાલ કંપની તરફથી પણ અહીં ગિફ્ટ મળી છે અને આ રીતે રક્તદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર, હું ડૉક્ટર હેમંત પટેલ, શ્રી સાંઈનાથ હોસ્પિટલ ધરમપુર. કલ્યાણજી કાકા કે જે આદિવાસી સમાજના અને આદિવાસી વિસ્તારમાં પાયો નાખનાર, એમની આજે પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખવામાં આવેલ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા અને રેમ્બો વોરિયર્સ શંકરભાઈ અને એમનું ટીમ દ્વારા. એ ખૂબ ખૂબ સુંદર આયોજન હતું. કલ્યાણજી કાકાએ શિક્ષણનો પાયો નાખેલો છે. શિક્ષણ આજે ધરમપુરમાં સારો એવો વ્યાપમાં છે અને એની સામે એમના ટ્રસ્ટ દ્વારા, મંડળ દ્વારા આજે એમના દ્વારા બ્લડ ડોનેશન કેમ્પના પણ આયોજન થાય છે. એટલે શિક્ષણ સાથે સાથે હવે બ્લડ ડોનેશન જેવી પ્રવૃત્તિઓમાં પણ એ લોકો કલ્યાણજી કાકાના સંસ્કારનું સિંચન કરીને આગળ વધારે છે.
આજે સ્વર્ગસ્થ કલ્યાણજી કાકાની 28મી પુણ્યતિથિનો કાર્યક્રમ આ સરદાર વલ્લભભાઈ પટેલ માધ્યમિક શાળા આસુરામાં યોજાયો. એ કાર્યક્રમમાં ધરમપુર સેવા મંડળ, રેમ્બો વોરિયર્સ ગ્રુપ અને ઓસવાલ કંપની અને વાપીથી પાર્થ ટ્રેડર્સ, આ ચારેક સંસ્થા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને મોટી સંખ્યામાં આજે બ્લડ ડોનેશન કેમ્પ કરીને સ્વર્ગસ્થ કલ્યાણજી કાકાની જે 28મી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી. સ્વર્ગસ્થ કલ્યાણજી કાકા ધરમપુર તાલુકાના ઊંડાણના વિસ્તારમાં વર્ષો પહેલાં જ્યાં રસ્તા પણ ન હતા એવા વિસ્તારમાં આશ્રમ શાળાઓ શરૂ કરીને આદિવાસી લોકોને પાયામાં શિક્ષણ આપવાનું કામ એમણે કરેલું અને આજે આ ધરમપુર સેવા મંડળના નેજા હેઠળ 11 જેટલી સંસ્થાઓ આજે કાર્યરત છે અને મોટા પ્રમાણના આદિવાસી વિદ્યાર્થીઓ આ વિસ્તારમાં આશ્રમ શાળા, છાત્રાલયો અને માધ્યમિક શાળાનું શિક્ષણ મેળવી રહ્યા છે. આજે અમારી સાથે અત્યારે સાઈનાથ હોસ્પિટલના ડૉક્ટર હેમંતભાઈ અને ભાજપના મહામંત્રી અક્ષયભાઈ એ પણ અત્યારે કલ્યાણજી કાકાને શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યા હતા. એ સાથે જ આજે ઘણા બધા મહાનુભાવો કે જેઓ સહકારી આગેવાન જીવાભાઈ આહિર અને ભેરવીના પૂર્વ સરપંચ દિનેશભાઈ અને બીજા વાપીથી મહેતાજી જાની અને બીજા એમના સહયોગી દાતાઓ સાથે અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને બ્લડ ડોનેશન જે લોકો દાતાએ કર્યું એને હેલ્મેટ, વોટર કુલર બેગ, એને બ્લેન્કેટ અને ચારેક જેવી વસ્તુઓ એમને ગિફ્ટ આપી એમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.